હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં. આજે આપણે બનાવીએ એકદમ નવી રીતે ઢાબા સ્ટાઇલ ભરેલી ડુંગળીનું શાક. તો આ શાકમાં ઉમેરવા માટેનો મસાલો એકદમ નવી રીતે તૈયાર કરીશું, જેમાં કોઈ પણ જાતના લોટનો ઉપયોગ નહીં કરીએ અને આ મસાલાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. તો ચાલો બનાવીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ઢાબા સ્ટાઇલ ભરેલી ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીં 20 નંગ એકદમ નાની સાઇઝની ડુંગળી લીધેલી છે. ભરેલી ડુંગળીના શાકમાં આ રીતના નાની ડુંગળીનો જ ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જો નાની સાઇઝની ડુંગળી ઘરમાં ના હોય તો ડુંગળીના બે ભાગ કરીને પણ શાક બનાવી શકો છો. હવે છરીની મદદથી ડુંગળીના ઉપરના ફોતરાના ભાગને કાઢી લઈએ અને હવે છરીની મદદથી ડુંગળીના ઉપરના ભાગ પર એક કાપો પાડી અને ડુંગળીની સાઈડ ચેન્જ કરીને પાછળની સાઈડ ક્રોસ એક કાપો પાડી દઈએ. આ રીતે ડુંગળીને અડધે સુધી જ કાપો કટ કરવાનો છે, નહીં તો ડુંગળી છૂટી પડી જશે. આ રીતે બધી ડુંગળીને તૈયાર કરી લઈએ. તો આ રીતે મેં બધી ડુંગળીના ફોતરા કાઢીને કાપા પાડીને તૈયાર કરી લીધી છે. હવે શાક બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર રાખેલા એક પેનમાં અડધા કપ જેટલું તેલ એડ કરી દઈએ. તો ભરેલી ડુંગળીના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. હવે તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી આખું જીરું અને ચપટી હિંગ એડ કરી દઈએ અને જીરાને સારી રીતે કકડવા દઈએ. તો જીરું સરસ રીતે કકડી ગયું છે. હવે કાપા પાડેલી ડુંગળીને તેલમાં એડ કરી દઈએ અને તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરીને ડુંગળીને આપણે ત્યાં સુધી કૂક કરવાની છે જ્યાં સુધી આપણી ડુંગળી સેજ ગોલ્ડન બ્રાઉન થઈને સોફ્ટ ના થઈ જાય. તો આપણી ડુંગળી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે શાકનો ટેસ્ટી અને સ્પાઇસી મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક ખાયણી લઈને તેમાં 12થી 13 લસણની કળી અને આદુનો ટુકડો એડ કરીને લસણ અને આદુને સારી રીતે વાટી લઈએ. તમે લસણને ખાંડવાની પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો. તો આદુ લસણ સારી રીતે ક્રશ થઈ ગયા છે. હવે તેમાં 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીને તેને પણ તેની સાથે મિક્સ કરી લઈએ.
તો બધી જ વસ્તુ મિક્સ થઈને એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ તૈયાર કરેલી ચટણીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ અને સાથે તેમાં અડધો કપ સિંગદાણાનો ભૂકો, 1/4 કપ તલનો ભૂકો, 1/4 કપ ગાંઠિયાનો ભૂકો અને અડધો કપ ચવાણાનો ભૂકો એડ કરી દઈએ. હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણી ભરેલી ડુંગળીના શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી આમચૂર પાવડર પણ એડ કરી દઈએ. આમચૂર પાવડરનો સ્વાદ ભરેલી ડુંગળીના શાકમાં એકદમ સરસ લાગે છે. હવે ડુંગળીને જોઈએ તો તમે જોઈ શકો છો કે 5થી 7 મિનિટ પછી તેલમાં આપણી ડુંગળી સહેજ ગોલ્ડન બ્રાઉન થઈને આ રીતની સોફ્ટ થઈ ગઈ છે. મીન્સ કે આપણી ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે. જો આ સમયે તમારી ડુંગળી સહેજ પણ કડક હોય તો 1થી 2 મિનિટ માટે વધુ કૂક કરીને આ રીતની સોફ્ટ કરી લેજો. હવે તૈયાર કરેલો મસાલો ડુંગળીમાં એડ કરીને તેને ચમચાની મદદથી ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો ડુંગળી સાથે સારી રીતે મિક્સ થઈને લગભગ 1થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલાની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે 1 કપ ટામેટાની પ્યુરી મેં મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લીધી છે, તે એડ કરી દઈએ અને ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું એડ કરી દઈએ અને હવે ગ્રેવીને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણી ટામેટાની પ્યુરી મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈએ અને ઢાંકણ ઢાંકી દઈએ અને ટમેટાની પ્યુરીને ત્યાં સુધી કૂક કરવાની છે જ્યાં સુધી તેની સાઈડમાંથી તેલ ના છૂટું પડે. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે, તો આપણે ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો કે મસાલા સાથે ગ્રેવી એકદમ સારી રીતે કૂક થઈને તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે શાકની ગ્રેવી કરવા માટે 1 કપ જેટલું ગરમ પાણી એડ કરી દઈએ અને તેને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈએ.
તો પાણી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ફરી પાછું ઢાંકણ ઢાંકીને શાકને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈએ. અને હા, વચ્ચે વચ્ચે થોડીવાર હલાવતા રહેવાનું છે, જેથી આપણું શાક તળિયે ચોટે નહીં. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કે શાકનો રસો એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે અને તેની સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે તૈયાર થયેલા શાકમાં 2 મોટી ચમચી જેટલો ગોળ અને અડધી ચમચી ગરમ મસાલો પાવડર એડ કરી દઈએ. ભરેલી ડુંગળીના શાકમાં ગોળ એડ કરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળ અને ગરમ મસાલાને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી ભરેલી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ અને તેને શાકમાં સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે ગરમા ગરમ શાકને સર્વ કરી દઈએ. હવે એક સર્વિંગ બાઉલ લઈ તેમાં ભરેલી ડુંગળીનું શાક સર્વ કરી દઈએ. આ શાક રોટલા, પરાઠા અને ભાખરી સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. Thank you for watching.